ગારિયાધાર નગરપાલિકા વારંવાર વિવાદોથી ઘેરાયેલી રહે છે. તાજેતરમાં વોર્ડ નંબર ત્રણના રહેવાસીઓ તૂટેલા ગટરના ઢાંકણા અંગે અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. પરિણામે આજે વોર્ડ નંબર ત્રણના નગરપાલિકા સદસ્યએ સ્વખર્ચે ગટરના ઢાંકણા ખરીદીને જાતે જ ફિટ કરવાની મહેનત કરી. સ્થાનિકોએ આ પગલાંનું સ્વાગત કર્યું છે અને જણાવ્યું કે જ્યારે તંત્ર નિષ્ફળ સાબિત થાય ત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આવી પહેલ કરે તો જનતાને સીધો લાભ મળે છે. આ ઘટનાએ ફરી એકવાર નગરપાલિકા તંત્રની બેદરકારી સામે પ્રશ્નો ઊભા કર્યા છે.
હાલ આપણે ગારિયાધાર નગરપાલિકાના ત્રણ નંબર વોર્ડમાં આવ્યા વોર્ડમાં આવ્યા છીએ અને ત્રણ નંબર વોર્ડમાં ગટરના પ્રશ્ન લઈ અને લોકો પોતાના સ્વખર્ચે ગટરના ઢાંકણા નાખી રહ્યા છે. તો આપણે તેમને સીધા પૂછ્યું કે શું સમસ્યા હતી અને કેમ ઘરના પૈસે આપણે ગટરના ઢાંકણા નાખવા પડ્યા. જી, આપનું નામ
ધરમસિંહભાઈ.
શું છે?
હે, આ ગટરની લાઈનનો આઠ મહિનાથી રિક્વેસ્ટ કરી છે, આઠ મહિનાથી અરજી કરી, બે ચાર વખત ત્યાં રૂબરૂ જઈ આવ્યો, મામલતદાર સાહેબને વાત કરી, વહીવટ એની પાસે હતો ત્યારે તોય આ છું નહીં. અને આખી શેરીનું પાણી આ ગટર ખુલ્લા ઢાંકણામાં જાય છે અને વારે ઘડીએ મહિનામાં બે વખત બંધાય છે.
બે ફેરી રજૂઆત કરી, બે ફેરી તમે ગયા.
બે વખત કોર્પોરેટરને હું લઈને ગયો પણ આમાં કોઈ ધ્યાન દેતું નથી. અને આ વખતે આશિફભાઈ પોતે એના પોતાના ખર્ચે બધું લઈને આવ્યા છે અને આ ગટરનું ઢાંકણું અત્યારે ફિટ કરે છે.
હાલ હાલ ચોમાસાની સિઝન સિઝન હોય અને રોગચાળો પણ વકરી રહ્યો હોય ત્યારે નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં ગટરનું ઢાંકણું નાખવાનું ન આવતા અહીંના સ્થાનિક કોર્પોરેટર આશીફભાઈ પોતે પોતાના સ્વખર્ચે ઢાંકણું નાખી રહ્યા છે. તે આપણે સીધા જ આશીફભાઈને પૂછ્યું. જી જી આશીફભાઈ,
બોલો બોલો.
જે આપને ઢાંકણું સ્વખર્ચે નાખો છો તેમ અહીંના સ્થાનિક લોકો જણાવી રહ્યા છે.
એ તો અમારા ધારાસભ્ય આટલો ખર્ચો પોતે કરી શકતા હોય તો અમે એના ભલામણા ચેલકા સવી, તો અમે થોડો ઘણો ખર્ચો કરવી હતી, કાંઈ નવાઈ નથી. પણ પ્રશ્ન એ છે કે એન્જિનિયર સાહેબને અવારનવાર રજૂઆત કરવી કે ભાઈ અહીંયા અકસ્માત સર્જાય એવી પોઝિશન છે, તો અમને એવા જવાબ આપે કે અકસ્માત છો તો નથી ને ભાઈ, અકસ્માત થાય પછી અમે કાંઈક ડિસિઝન લેવું, એટલે અકસ્માતની વાટ જોવી છે ને. આ બરોબર વળાંકમાં છે ઢાંકણા, આ લોકો રોજ હાલે છે, કઈ રીતે હાલતા હોય એ તો હવે માલિક બેતર જાણે.
જી, તો અહીંના સ્થાનિકો જણાવે કે આશીફભાઈ પોતાના ખર્ચે ગટરના ઢાંકણા નાખી છે. આશીફભાઈ, આપણે ગટરના ઢાંકણા જે નાખવામાં આવી રહી છે પોતાના ખર્ચે, તે આપે નગરપાલિકાએ જાણ કરેલી છે કે અગાઉ?
કોને જાણ કરું? લાપતા પ્રમુખને, પછી જે પક્ષવાદ રાખે એવા ઉપપ્રમુખને, લાપતા ચીફ ઓફિસર સાહેબ કે પછી આળસુ કર્મચારી, કોને હું જાણ કરું? આ બધા આંધળા બેરા છે, કોઈ જાતનો એને કાંઈ દેખાતું નથી, કોઈ જાતનો અમારા એને પ્રશ્ન સંભળાતા નથી. હવે નવ નવ દિવસે પાણી આપે એ રજૂઆત કરવા જ આવી તો એમ કે અમારા વિસ્તારમાં ચાર દિવસે આપે છે. તો એક તો ખરું ને, ઉપપ્રમુખ સાહેબ એમ બોલ્યા કે અમારા વિસ્તારમાં ચાર દિવસે આવે અને અમારા વિસ્તારમાં નવ દિવસે આવે, તો પક્ષવાદ રાખે છે, એ વાત તો ફાઇનલ છે ને. અને ત્યાં રજૂઆત કરવી કોને? ત્યાં જાવી તો પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરો એનો અડ્ડો બનાવીને બેઠા છે, જાણે ઈ ગામ ધણી છે અને ઈ ગામને હાંકે છે. આ દસ દસ વાર અમે રજૂઆત કરી આવી, બબ્બે મહિના થા અમે કેવી, પણ આ ઢાંકણાનો ઉકેલ આવે નહીં, કેમ કે ત્રણ નંબર વોર્ડમાં પડે. સામે જ ઢાંકણું કેશુભાઈના ભત્રીજા જયેશભાઈ નાકરાણીની ત્યાં જઈને તરત ઢાંકણું થઈ જાય. ત્યાં કોન્ટ્રાક્ટર કોઈ જાતનો આળસ કરતો નથી. ત્રણ નંબર વોર્ડની માલિક આનું કામ આવે એટલે કે ભાઈ કોન્ટ્રાક્ટર કામમાં છે, કોન્ટ્રાક્ટર નવરો નથી. મેં કીધું બ્લેક લિસ્ટ કરો સાહેબ, એને બ્લેક લિસ્ટ કરો. તો બ્લેક લિસ્ટ કરવાનું હોય, સાહેબ પાસે ટાઈમ નથી, પગાર
જી આસિફભાઈ, અન્ય જગ્યાએ રિપેરિંગ ગટર રિપેરિંગ કરવામાં આવે છે પણ ત્રણ નંબરમાં નથી કરવામાં આવતી એવું તમે કહો છો, એમનું કારણ શું?
નહીં. ગટર જે રિપેરિંગ કરે છે, સાફ કરે છે, એ કર્મચારી સારા છે, જેમ કે પરેશભાઈ છે, પછી રાણાભાઈ કરીને છે, આકાશભાઈ કરીને છે, પ્રકાશ છે, એ પક્ષવાદ નથી રાખતા આટલો બધો, અને ફોન કરવી એટલે તરત એ એનું ફરજ પૂરી કરે છે. પણ આ જે મેન એન્જિનિયર સાહેબ છે એને તો એણે એ તો હદ મૂકી દીધી. છેલ્લે તો મને ઢાંકણું આ રિંગ નું આપી અને મારે પંદરસો રૂપિયાની વેચાતી લાવવી પડી.
જે આસિફભાઈએ નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં ત્યાંથી ઢાંકણા ગટરનું ઢાંકણું ન મળતા તે પોતાના સ્વખર્ચે ગટરનું ઢાંકણું લઈને આવ્યા છે અને હાલ તેઓ ગટર ગટરની ઉપર પોતાનું ઢાંકણું ફિટ કરી રહ્યા છે. અને તેમજ આપણે અહીંના સ્થાનિક ભાઈ છે તેમને પૂછ્યું. જી ભાઈ, તમારું નામ?
મારું નામ ગારી અહીંયા ગારિયાધાર તે ત્રણ નંબર વોર્ડમાં.
શું ગટરને લઈને શું પ્રશ્ન છે?
ગટરને ગમે કેટલી રજૂઆત કરવા છતાંય તે કાંઈ કોઈ ઉકેલ આવતો નથી.
તો આજે આ ઢાંકણું નાખવામાં આવી રહ્યું છે ને?
એ આશિફભાઈ પોતે એના ખર્ચે કમ્પ્લીટ કરાવે છે.
આ કુંડી માથેથી કાયમ પાંચ હજાર માણસો હાલીને જાય છે.
હા, અને અહીંયા પાણી નકર અવારનવાર ચાલુ જ હોય જવાનું.
જે આપ જોઈ રહ્યો છો કે અહીંયા આપણે બાજુમાં જ પ્રાથમિક શાળા આવેલી છે. પ્રાથમિક શાળાની બાજુમાં ગટરનું ઢાંકણું ખુલ્લું હોય છતાં તંત્ર દ્વારા ધ્યાન દેવામાં નહીં આવતા એના સ્થાનિક કોર્પોરેટર આશીફભાઈ દ્વારા પોતાના સ્વખર્ચે ઢાંકણું નાખી રહ્યા છે. તેમજ તેમની બાજુમાં જોઈએ તો આપણે ગારિયાધાર નગરપાલિકા સંચાલિત વાલમાં પુસ્તક પુસ્તકાલય બનાવેલું આવેલું છે, પણ તે પણ સ્વતંત્ર તાળું મારેલું છે અને તેમની સામે જ કચરાના ઢગલા દેખાય છે. હાલ રોગચાળો વકરી રહ્યો હોય અને બજારમાં ખુલ્લેઆમ કચરો દેખાતા આ બીમારીને નોતરું થઈ રહ્યા હોય નગરપાલિકા તેવું લાગી રહ્યું છે. જી, ડી ઇન્ડિયા ન્યૂઝ, ગારિયાધાર.